ગુજરાતમાં રાહુલ ગાંધી, જેને ભાજપ યુવરાજ તરીકે ટીકા કરીને બોલાવે છે, એ રાહુલ ગાંધી બે દિવસના પ્રવાસે આવી ગયા અને બે દિવસના પ્રવાસમાં એમણે પૂર્વ પ્રદેશ પ્રમુખો સાથે મુલાકાત કરી, પૂર્વ નેતાઓ સાથે મુલાકાત કરી, વિવિધ સેલના પ્રમુખો, જિલ્લા અને તાલુકા કોંગ્રેસના પ્રમુખો, નગરપાલિકાના પ્રમુખો અને વિવિધ સંગઠનો સાથે અલગ અલગ બેઠકો બે દિવસમાં એમણે કરી અને કેટલીક કડવી વાતો કરી, જે આપણે અહેવાલો મીડિયામાં જોયા છે કે ભાઈ રેસના ઘોડાને લગ્નના ઘોડાને જુદા પાડો અને જે લોકો કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરે છે એવા લોકોને તગેડી મૂકો, પાંચ, દસ, પંદર, વીસ, ત્રીસ ને કાઢી મૂકવા પડે તો કાઢી મૂકો અને આપણને એમ કે ચારથી પાંચ ટકા વોટ વધારે મળે તો ગુજરાતમાં સત્તા મેળવી શકીએ એમ છીએ. એટલે બે હજાર સત્યાવીસની ચૂંટણીને ધ્યાનમાં રાખી અને એપ્રિલમાં જે કોંગ્રેસનું અધિવેશન મળવાનું છે, વર્ષો પછી મળી રહ્યું છે, એની તૈયારીના ભાગરૂપે રાહુલ ગાંધી બે દિવસ આવ્યા અને યોગ કેવો થયો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ દક્ષિણ ગુજરાતની મુલાકાતે હતા અને એ પણ બે દિવસ રોકાયા હતા. પણ રાહુલ ગાંધીએ જે વાત કરી છે અને મીડિયામાં જેના અહેવાલો આવ્યા છે એ બહુ મહત્ત્વના એટલે છે કે કોઈ પક્ષનો વરિષ્ઠ નેતા આટલી હદે કડવી વાત કરી શકે એ આજના રાજકારણમાં માનવું બહુ મુશ્કેલ છે કે ઇવન માની લો કે ભાજપ આટલો આટલો એનો વ્યાપ વધ્યો છે, વીસ જેટલા રાજ્યોમાં ભાજપ એનડીએની સત્તા છે, પણ છતાં કોઈ ભાજપનો વડો અથવા તો વરિષ્ઠ નેતા આવી રીતે જે રીતે રાહુલ ગાંધીએ વાત કરી છે એવી રીતે વાત કરવાની હિંમત ન કરે. આ બહુ બહુ સ્પષ્ટ વાત હું સમજી રહ્યો છું. એમણે એમ પણ કહ્યું કે કોંગ્રેસનું જે કલ્ચર છે એ આપણે દિલમાં વસાવવું પડશે અને ગાંધી અને સરદારે આ ગુજરાત ગુજરાતે આપ્યા છે ને એણે કોંગ્રેસની શરૂઆત કરી હતી, એટલે એ કોંગ્રેસનું જે કલ્ચર છે એને સાથે લઈને આવવું પડશે. આપણે સમજવું પડશે કે લોકો આપણી સાથે કેમ નથી. આ રાહુલ ગાંધીનું જે વિશ્લેષણ છે અને કડવો ડોઝ છે એ બહુ મહત્વનો છે, કોંગ્રેસ માટે બહુ મહત્વનો છે. પણ આ કડવો ડોઝ આપ્યા પછી શું, આ મહત્વનો સવાલ છે. ત્રીસ વર્ષથી તમને ગુજરાતમાં સત્તા નથી, તો એ માટે તમે શું કરવા માગો છો? એની કોઈ બ્લુ પ્રિન્ટ કોંગ્રેસ પાસે છે કે નહીં? રાહુલ ગાંધી પાસે છે કે નહીં? એની કોઈ ચર્ચા કરવા તૈયાર છે કે નહીં? એપ્રિલમાં જ્યારે અધિવેશન યોજાનાર છે અમદાવાદમાં, ત્યારે આની કોઈ ચર્ચા થશે કે નહીં, એની આપણી પાસે માહિતી નથી. એકસો ને ઓગણચાલીસ વર્ષ આ પક્ષને થયા છે સાહેબ, દેશનો સૌથી જૂનો પક્ષ છે અને આજે પણ એક પણ ગામડું ભારતનું એવું નહીં હોય જ્યાં કોંગ્રેસનો કાર્યકર્તા ન હોય. આટલો ખૂંપેલો પક્ષ છે આખા દેશમાં, કારણ કે આટલો જૂનો છે અને સાઠ વર્ષ સુધી તો શાસન ઉપર સત્તા ભોગવી છે. એટલે આવો પક્ષ જ્યારે હાંસિયામાં આવી જાય, લોકસભાની ચૂંટણીમાં વધારે બેઠક મળી, સોમાં એક બેઠક ઓછી નવ્વાણું બેઠક સુધી પહોંચ્યા, એ સારી વાત છે. પણ ગુજરાતનું શું? આપણે તો ગુજરાતની વાત કરવી છે. ગુજરાતમાં કેટલા વર્ષો સુધી કોંગ્રેસે શાસન ભોગવ્યું? ઓગણીસો સાહીઠથી, એટલે ગુજરાત ભાજપ ગુજરાત રાજ્યની સ્થાપનાથી લઈ ઓગણીસો પંચાણું સુધી કોંગ્રેસનું શાસન રહ્યું. કોંગ્રેસે આઠ મુખ્યમંત્રીઓ આપ્યા. મને લાગે છે કે ઓગણીસો નેવુંમાં ચીમનભાઈ પટેલનો ઉદય થયો, ફરી એ રાખમાંથી બેઠા થયા અને કોંગ્રેસની પડતીની શરૂઆત થઈ એમ કહી શકાય. કોંગ્રેસની વાત કરીએ તો છેલ્લા એમના મુખ્યમંત્રી છબીલદાસ મહેતા હતા. પણ તમે વિચાર કરો, એકસો પિસ્તાલીસનો જે રેકોર્ડ હતો, એકસો ઓગણપચાસનો માધવસિંહ સોલંકી વખતનો, એ કદી નહીં તૂટે એવું માનવામાં આવતું હતું. અને નરેન્દ્ર મોદી બાર તેર વર્ષ ગુજરાતમાં રહ્યા ત્યારે પણ ભાજપને એટલી બેઠકો આવતી નહોતી. અને તમે જો એ ત્રણ ચૂંટણીના આંકડા ગણો તો બેઠકો ઘટતી આવી હતી મોદી શાસનમાં. પણ સી આર પાટીલના નેતૃત્વ તળે, હજી પણ ગુજરાત પ્રદેશ પ્રમુખ છે, એકસો ને છપ્પન બેઠકો આવી. આ કઈ રીતે પ્લાનિંગ થયું એવું કદી કોંગ્રેસે વિચાર્યું છે ખરા કે ભાજપ કઈ રીતે લડે છે, કોંગ્રેસ કઈ રીતે લડવું જોઈએ, એ ભાજપ કઈ રીતે લડે છે એ તમે તપાસો તો ખ્યાલ આવશે કે આપણે આ પક્ષ સામે આવી રીતે લડવાનું છે. એટલે આ બહુ મહત્વનું છે. તમે વિચાર કરો કે ઓગણીસો પંચ્યાસીમાં કોંગ્રેસને પંચાવન ટકા મત મળ્યા, જે બીજેપીને બે હજાર બાવીસમાં પણ નથી મળ્યા, બાવન પોઈન્ટ પાંચ ટકા મત મળ્યા છે, પંચાવન ટકા મત મળેલા ઓગણીસો પંચ્યાસીમાં.
બે હજાર નવમાં એ ઘટીને આંકડો સુડતાલીસ ટકા થઈ ગયો અને બે હજાર બાવીસમાં છેલ્લી ચૂંટણીમાં સત્યાવીસ પોઈન્ટ ત્રણ ટકા. અને તમારી બેઠકો ક્યાંથી ક્યાં પહોંચી? સત્તર બેઠક સાહેબ, સત્તર. વિપક્ષની માન્યતા ન મળે ત્યાં સુધી તમે પહોંચી ગયા. જેવું બે હજાર ઓગણીસની ચૂંટણી પછી કેન્દ્રમાં બન્યું હતું એવું જ ગુજરાતમાં બન્યું. અને પાછી તૂટફૂટ થઈ અને પાંચ પેટા ચૂંટણીઓ આવી ધારાસભાની, એટલે કોંગ્રેસની બેઠક સત્તરમાંથી ઘટીને બાર થઈ સાહેબ. ધારાસભામાં જાણે ચારે બાજુ ભગવું ભગવો અને ભગવા ધારાસભ્યો છે, કોંગ્રેસનું કાંઈ ઉપજણ નથી એવું વાતાવરણ થઈ ગયું છે. આવું શા માટે થયું? તમે વિચાર કરો સાહેબ, ત્રીસ વર્ષમાં પંચાવન કોંગ્રેસના પંચાવન ધારાસભ્યો પક્ષ છોડી ગયા છે અને બાર સાંસદ સભ્યો ગયા છે. તમે વિચારો, આ સિવાયના કાર્યકર્તા નેતાઓ તો અલગ, એની તો આપણે વાત જ નથી કરતા. જેમ છેલ્લે અમરીશ ડેરથી માંડી અર્જુન મોઢવાડિયા ગયા, અર્જુન મોઢવાડિયા તો ચૂંટાયા બહુ સારી બહુમતીથી અને હવે મંત્રી થવાની રાહમાં બેઠા છે. ક્યારે કેબિનેટનું વિસ્તરણ થાય? ત્રીસ વર્ષમાં પંચાવન ધારાસભ્યો અને બાર સંસદ સભ્યો, બહુ મોટો આંકડો છે સાહેબ. તમે આ પંચાવન અને બારનો સરવાળો કરો એટલે સત્તાવન ને દસ સડસઠ, અને એના એના ટેકેદારો ગણો તો ક્યાં વાત પહોંચે છે સાહેબ? શું કામ આ તમારા ધારાસભ્યો કે સાંસદો પક્ષ છોડીને જાય છે એ તમે કદી વિચાર્યું છે ખરા? આ બહુ મહત્વનો મુદ્દો છે. હજી કેટલા જઈ શકે એવા છે, એને તમારે જવા દેવા છે કે રોકવા છે? શું કરવું છે? અમરીશ ડેર અને અર્જુન મોઢવાડિયા એટલે કોંગ્રેસના બે સૌરાષ્ટ્રના મજબૂત નેતાઓ કહેવાય એવા, એ શું કામ ગયા ભાજપમાં એ તમે કદી ચકાસ્યું છે ખરા? આ બહુ મહત્વની વાત છે. અને સૌથી મહત્વની વાત એ છે કે અહેમદ પટેલ ગુજરાત કોંગ્રેસ પાસે હવે નથી. આ સૌથી મોટો ગેપ છે. અહેમદ પટેલનું રાજકારણ જરા જુદી પ્રકારનું રહ્યું છે. કેન્દ્રમાં એ ગાંધી પરિવારની એકદમ નજીક રહ્યો રહ્યા છે અને ગુજરાત અને દિલ્હીની નેતાગીરી વચ્ચે એ સેતુ બનતા રહ્યા કેટલા વર્ષો સુધી. ગુજરાતની કોઈ પણ સમસ્યા હોય તો અહેમદભાઈ પટેલ પાસે રજૂ થઈ શકે. રાત્રે બાર વાગે પણ કોંગ્રેસનો કાર્યકર્તા એમના દિલ્હીના ઘરનો દરવાજો ખખડાવી શકે અને રજૂઆત કરી શકે અને અહેમદભાઈ એ સોનિયા ગાંધી કે રાહુલ ગાંધી કે જે તે જગ્યાએ રજૂ કરી શકે.
આવો એક બહુ સબળ નેતા ગુજરાત કોંગ્રેસ પાસે હતો અને અહેમદભાઈ પટેલના ગયા પછી આ એક બહુ મોટી સમસ્યાઓ ઉદ્ભવી છે કોંગ્રેસમાં, ગુજરાત કોંગ્રેસમાં, કે ગુજરાત કોંગ્રેસની સારી કે નરસી વાત નરસી વાત મોવડી મંડળ સુધી કોણ પહોંચાડી શકે, આ સૌથી મહત્વની વાત છે. તમે જુઓ કે હાર્દિક પટેલ અથવા તો પછી અલ્પેશ ઠાકોર એ કોંગ્રેસમાં આવ્યા પાટીદાર આંદોલન પછી અને આજે બંને ભાજપમાં છે. શા માટે ગયા? કોંગ્રેસે હાર્દિકને કાર્યકારી પદ પણ આપ્યું હતું, છતાં પણ એ બંને કેમ ગયા? આ કોંગ્રેસ સમજવા તૈયાર નથી. જે નરી વાસ્તવિકતા હોય એને તમારે સ્વીકારવી પડશે. સમસ્યા છે એને સ્વીકારશો તો એના સમાધાનનો રસ્તો નીકળશે, પણ આ સ્વીકારવું બહુ જરૂરી છે ને આવશ્યક છે ગુજરાત માટે. તમે જુઓ કે નરેન્દ્રભાઈએ અથવા તો પહેલાં કેશુભાઈ પટેલે, કેશુભાઈ પટેલ જે ચહેરો ઉપસો પટેલ નેતા તરીકે, અને પહેલીવાર ગુજરાતમાં એવું બન્યું કે કોંગ્રેસ તરફ જે પટેલો હતા એ પટેલનો મત છે એ ધીરે ધીરે ભાજપ તરફ ખસક્યો કેશુભાઈ પટેલના કારણે. આ બહુ મોટો તફાવત પડ્યો કેશુભાઈ પટેલના આવ્યા પછી. અને નરેન્દ્ર મોદી આવ્યા પછી શેનો તફાવત પડ્યો કે એમણે પટેલ નેતૃત્વને કટ ટુ સાઇઝ તો કર્યું, પટેલોનું પ્રભુત્વ ઘટાડવા માટે એમણે શું ઉપાય કર્યો? ઓબીસી બેંકને મજબૂત બનાવી, કારણ કે એ ચાલીસ ટકા જેવું એનું બળ છે. એમાં કોળીથી માંડી આહિરથી માંડી ભરવાડને ઘણી બધી જ્ઞાતિઓ આવે છે અને એ સમાજ મોટો છે અને એમને રાજકીય માન સન્માન બહુ ઓછું મળ્યું છે. નરેન્દ્રભાઈએ એ શોધી કાઢ્યું ને ઓબીસીની રાજનીતિ શરૂ કરી, એટલે પટેલ નેતૃત્વ અથવા તો પટેલ મતોનો દબદબો થોડો ઓછો થયો. પટેલ પાછો કોંગ્રેસ પાસે જાય મતદાર એવી શક્યતા નહોતી, એ એમણે જોઈ લીધું હતું. એટલે ઓબીસીની રાજનીતિ શરૂ થયા પછી ગુજરાતમાં ભાજપ વધારે મજબૂત બન્યું છે. તમે જુઓ કે કુંવરજીભાઈ બાવળિયા જેવો નેતા પણ કોંગ્રેસ છોડી, કોંગ્રેસના એવા ધારાસભ્ય કે જે જસદણમાંથી સતત ચૂંટાઈ આવતા, એકલા હાથે ચૂંટાતા એમ કહો તો ચાલે, એ પણ ભાજપમાં ગયા અને મંત્રી બની ગયા. રાઘવજી પટેલ એ પણ ભાજપમાં ગયા અને મંત્રી બન્યા. આ જે આજે બદલાવ છે ગુજરાતની રાજનીતિનો બદલાવ, એ સમજવા જેવો સમજવો પડશે કોંગ્રેસ કે આવું શા માટે વારે વારે બને છે. સી આર પાટીલ છે કે અમિત શાહ છે કે બીજા કોઈ નેતાઓ છે, એ કોંગ્રેસને તોડી શકે છે. કોંગ્રેસ તૂટે છે શું કામ?
મને નેતાની વાત મેં અગાઉ પણ કહી છે કે એ નેતા એમના મત વિસ્તારમાંથી પણ ચૂંટાય એવી શક્યતા બહુ ઓછી, છતાં ભાજપ એમને તોડી કોંગ્રેસમાંથી અને ભાજપમાં લાવ્યા ને કેટલાક પદ એમને આપ્યા. ત્યારે એક ભાજપના નેતા સાથે આ મુદ્દે વાત થઈ હતી કે ભાઈ આમને તમે લેવા એનો સો મતલબ, તો કે ત્યાં તો ખાલી જગ્યા પડી ને. સાહેબ, આ રીતે ભાજપ વિચારે છે એટલે કોંગ્રેસ તૂટે છે. આ બહુ મહત્વની વાત છે. એટલે આવું બનતું અટકે અને કોંગ્રેસનો કાર્યકર્તા જે હતાશ છે, નિરાશ છે, એ ઉત્સાહથી પાછો બેઠો થાય એવું કંઈક તમારે કરવું પડશે. દર ચૂંટણી વખતે ટિકિટો વેચાય છે, વેચાય નહીં, વેચાય છે એવા આક્ષેપો ખુલ્લે આમ થાય છે. બાર ભાઈ અને તેર ચોકા તો વર્ષોથી કોંગ્રેસમાં નેતા એટલા ચોકા આપણે જોતા આવ્યા છીએ. એ તો હજી પણ કલ્ચર છે. અલબત્ત એ ભાજપમાં પણ એની શરૂઆત થઈ ચૂકી છે, એ જુદી વાત છે. બાકી ગુજરાતના ગુજરાતમાં ત્રણ દાયકાથી ભાજપનું શાસન છે અને બધું સમૂહસૂત્રું ચાલે છે એવું પણ નથી. મુદ્દાઓ અનેક છે. જો કોંગ્રેસને એ ઉઠાવતા આવડે અને પ્રજામાં એવો વિશ્વાસ બેસાડે કે અમે તમારી પડખે છીએ આ મુદ્દાઓ માટે. કે કેટલા મુદ્દાઓ છે. પેપર ફૂટવાના કિસ્સાઓ, સ્પર્ધાત્મક પરીક્ષા હોય, ધોરણ દસ હોય, બાર હોય, કોલેજની પરીક્ષા હોય, યુનિવર્સિટીઓની પરીક્ષા હોય, કેટલા બધા કિસ્સા છે. શિક્ષણની જે અવદશા ગુજરાત ભાજપના શાસનમાં થઈ છે એ બધા જોઈ રહ્યા છે. આજે ખાનગી સાઠ યુનિવર્સિટી ગુજરાતમાં છે, આખા ભારતમાં ક્યાંય પણ નથી. એ જે સેલ્ફ ફાઇનાન્સનો જમાનો ભાજપના કાળમાં આવ્યો એના કારણે શિક્ષણની જે અવદશા થઈ છે એ આપણી સામે છે. તમે જુઓ કે સુરતમાં આગની ઘટના ક્લાસીસવાળી હોય કે મોરબીની પુલ દુર્ઘટના હોય, આવી અનેક ઘટનાઓ બની. કોરોના કાળમાં કેટલી ઘટનાઓ બની, હજી એમાં ચુકાદા નથી આવ્યા. આટલા વર્ષો થયા, એમને પીડિતોને ન્યાય નથી મળ્યા, જે મૃત્યુ પામ્યા એના પરિવારોને ન્યાય નથી મળ્યા. આ કેવા બધા મુદ્દાઓ છે. એના પછી તમે સૌથી જે દારૂબંધીની મજાક ઉડે છે ગુજરાતમાં સાહેબ, દર સેકન્ડે પાંચ દારૂની બોટલ પકડાય છે એવા આંકડા છે. દર સેકન્ડે આજુબાજુના રાજ્યોમાંથી પણ દારૂ ઠલવાય છે. દેશી દારૂની ભઠ્ઠીઓ ચારે બાજુ ધમધમે છે. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂ બહુ સરળતાથી મળે છે, હાથ વગો છે એમ તમે કહી શકો.
આવા મુદ્દે ક્યારે અલ્પેશ ઠાકોરે થોડું આંદોલન કર્યું હતું, પણ પછી સાર્વત્રિક આંદોલનની જ્યારે વાત આવે છે ત્યારે કોંગ્રેસ સાવ નિષ્ફળ જાય છે. ભ્રષ્ટાચારના કિસ્સાઓ પણ છે સાહેબ. આજે તમે ભાજપના મિત્રોને પૂછશો ને તો પણ એમ કહે છે કે સરકારી કચેરીઓમાં મુશ્કેલીઓ છે. રાજકોટ કોર્પોરેશનનો ગેમ ઝોનવાળો જે કિસ્સો બન્યો એ આપણે સૌ જાણીએ છીએ, એમાં કેટલો કેવો ભ્રષ્ટાચાર કોણે કર્યો, હજી એનો કેસ ચાલે છે. અને સૌથી ખરાબ સ્થિતિ છે નકલી. મને લાગે છે ગુજરાતમાં જે નકલીના કિસ્સાઓ પકડાયા છે એ બે નમૂન છે. પછી એ નકલી જજ હોય, આખી કોર્ટ ચાલે, કે નકલી ટોલ નાકું હોય, નકલી સ્કૂલ હોય, નકલી સીબીઆઈના નેતા હોય, નકલી ઈડીના નેતા હોય, નકલી નકલી આઈટીના નેતા હોય, સીએમ ઓફિસના નકલી ઓફિસરો હોય, આવા તો બે ડઝન કિસ્સાઓ છે. શું કર્યું આ મુદ્દે કોંગ્રેસે? ક્યાં કેટલો અવાજ ઉઠાવ્યો? આ બહુ મહત્વનું છે. એટલે રાહુલ ગાંધીએ કડવા શબ્દો કયા, કડવા પ્રવચનો આપણા એક દિગંબર મુનિના બહુ જાણીતા છે, કડવા પ્રવચન. એમ રાહુલ ગાંધીએ કડવા શબ્દો કયા કોંગ્રેસને, એ કડવા શબ્દો લાગવા જોઈએ, આડો હાથ લાગવા જોઈએ ગુજરાતના કોંગ્રેસના નેતાઓને, કાર્યકર્તાઓ, તો કોંગ્રેસ બેઠી થાય. અને સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાત કોંગ્રેસ પાસે આજે પણ આખા ગુજરાતને ગમે એવો ચહેરો નથી, ચહેરો સર્જી શક્યા નથી, યુવા નેતાગીરીને આગળ વધારી શક્યા નથી. આ બધા કારણોના કારણે ગુજરાતમાં કોંગ્રેસનો ડિબેકલ એટલે કે પતન થયું છે. અને એમાં છેલ્લી બે ચૂંટણીથી આ પ્રવેશ્યું છે. પછી એ કોર્પોરેશનની ચૂંટણી હોય કે ધારાસભાની હોય, તમે વિચાર કરો કે બાર તેર ટકા જેટલો વોટ શેર બે હજાર બાવીસની ચૂંટણીમાં આપ મેળવી જાય ને પાંચ બેઠક મેળવી જાય, એ સીધું સીધું નુકસાન કોંગ્રેસને છે. એટલે કોંગ્રેસની સીટ ઘટીને સત્તર થઈને આજે બાર માત્ર છે. આ સ્થિતિમાંથી કોંગ્રેસને બેઠી કરવી પડે, એનામાં પ્રાણ ફૂંકવો પડે અને એની માટે વાઢકાપ, નિર્મમ રીતે વાઢકાપ કરવો પડે. રાહુલ ગાંધીની વાત એ સાચી છે કે પક્ષમાં રહી અને ભાજપને મદદ કરનારા લોકો હોય તો એને તગેડી મૂકવા જોઈએ, તગેડી મૂકવા જોઈએ. પણ એવું કોંગ્રેસ કરી શકશે ખરી?
આવતા માસે એપ્રિલમાં જ્યારે કોંગ્રેસનું અધિવેશન છે ત્યારે આવા બધા મુદ્દાઓ ઉપર વાત થશે ખરી? અને સડક સુધી કોંગ્રેસના કાર્યકર્તાઓ આવા પ્રશ્નો ઉપર આંદોલન કરશે અને પ્રજામાં ફરી વિશ્વાસ જગાડી શકશે? આવા આ પ્રશ્નો બહુ લાંબુ લિસ્ટ થાય એવું છે. આ લાંબુ લિસ્ટ રાહુલ ગાંધી અને વરિષ્ઠ નેતાઓએ જોવું પડશે કે તમારી એક વખતની ખામ થિયરી નિષ્ફળ ગઈ, તમારી પટેલ નેતાગીરી તમારી પાસેથી ખસકી ગઈ, ઓબીસી નેતા, ઓબીસી મતો છે એ તમારી પાસેથી ખસકી ગયા, આદિવાસી નેતાઓ, આદિવાસી મતો તમારી પાસેથી ખસકી ગયા, તો તમારી પાસે શું બચ્યું? આ એકસો ને ઓગણચાલીસ વર્ષ જૂના પક્ષની આ દશા કેમ? હરિયાણામાં તમે આપ સાથે ગઠબંધન ન કરી શક્યા અને સત્તા ગુમાવી, એ જ રીતે દિલ્હીમાં આપે કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરી સત્તા ગુમાવી અને ભાજપનો જય જયકાર થયો. આ ભાજપ કઈ રીતે લડે છે? બૂથ સુધી એનું આખું માળખું કઈ રીતે ગોઠવાય છે? તમે જોજો, ભાજપમાં નારાજગીઓ હોય છે, નથી નહીં, રાજકોટથી માંડી ગાંધીનગર સુધી હોય છે, પણ સાવ ખુલ્લેમ ખુલ્લો બળવો થાય એવું એકવાર હજુરિયા ખજુરિયા વખતે થયું, એ પછી થયું નથી. આવું શું કામ? સત્તા છે એટલે બહુ સાચી વાત છે, પણ સત્તા નહોતી ત્યારે ભાજપ એકજૂટ હતો, એટલે એ પણ બહુ મહત્વનું છે ને. બહુ આંદોલનો કરી કરી અને ચણા મમરા ખાઈ ખાઈ અને અહીંયા સુધી પહોંચ્યા છે, સત્તા સુધી. સાહેબ, આટલી મહેનત કોંગ્રેસે કરવી પડશે, એકડે એકથી શરૂઆત કરવી પડશે, તો તમને ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં પરિણામ મળશે. નહીંતર હમણાં જે નગરપાલિકાની ચૂંટણી થઈ અને એમાં માત્ર એક નગરપાલિકામાં સત્તા મળી. તમે વિચાર તો કરો, જુનાગઢ મહાપાલિકામાં અગિયાર બેઠક ભલે કોંગ્રેસને મળી, આગલા ચૂંટણી કરતાં સારું દેખાવ કર્યો એ માન્ય, પણ ત્યાંના ભાજપના વજનદાર નેતા ગિરીશ કોટેચાના પુત્રને હરાવનાર જે ઉમેદવાર હતો એ પરિણામ જાહેર થયું કોંગ્રેસના ઉમેદવાર હતા અને તરત જ એણે ભાજપનો ભગવો ખેસ પહેરી લીધો. આવું ક્યારે ક્યાં તમે સાંભળ્યું? તમે વિચાર તો કરો, આવું શા માટે બને છે? જ્યાં સુધી તમે આનો વિચાર નહીં કરો ત્યાં સુધી તમે ભાજપને નહીં હરાવી શકો સાહેબ. પ્રજાના પ્રશ્નો લઈ અને સડક ઉપર આવવું પડશે. આ એકતાલીસ બેતાલીસ ડિગ્રીના તડકા ખાવા પડશે, ખમવા પડશે.
તો પ્રજાને એમ થશે કે ના, કોંગ્રેસ અમારા માટે લડી રહી છે. અને જે આપસી સમસ્યાઓ છે, આંતરિક જૂથબંધીઓ છે, એ બધા વિશે તમારે ખ્યાલ કરવો પડશે, તો કોંગ્રેસનું ચિત્ર ગુજરાતમાં અને દેશમાં પણ બદલાઈ શકે છે. ગુજરાત નરેન્દ્ર મોદી અને અમિત શાહનું ગૃહ રાજ્ય છે અને અહીંયા તમે જો ભાજપને નબળો પાડી શકો તો મને લાગે છે કે આખા દેશમાં કોંગ્રેસ ભાજપને બરાબર ટક્કર આપી શકે. પણ આપી શકશે? આ જે પ્રશ્નાર્થ છે ને એ બહુ મોટો છે, નાનો નથી, બહુ મોટો છે. અહીંયા રાહુલ ગાંધીની અને કેન્દ્રીય નેતાગીરીની જવાબદારી થાય છે કે આ ચિત્રને કઈ રીતે બદલવું. ખાલી નિવેદનબાજીથી કામ નહીં ચાલે સાહેબ. એટલે કોંગ્રેસે જો બેઠું થવું પડશે તો આવું ઘણું બધું કરવું પડશે, તો પરિણામ મળશે. ખૂબ ખૂબ આભાર, ફરીથી મળીશું.